આહિર સુવર્ણકાર સમાજ સુરતના સભ્યો દ્વારા આયોજિત સોનાર પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું 26મી જાન્યુઆરી આજના પ્રજાસત્તાક પર્વના દિવસે સવારે મહાનુભાવના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજકાલ યુવાનોને ક્રિકેટ પ્રત્યેનો લગાવ વધારે જોવા મળે છે, ત્યારે આઈપીએલ, T20 tournament સહિતની ક્રિકેટની અન્ય રમતોમાં યુવાનોની દિલચસ્પી ખૂબ જ ઝડપથી વધી રહી છે. તો સુરતમાં પણ આવા યુવાનોની કમી નથી, જો કે તેઓને પ્રોત્સાહન મળતું ન હોય તેથી તેઓની ખેલદિલી જોવા મળતી નથી. ત્યારે આહિર સુવર્ણકાર સમાજ સુરતના સભ્યો દ્વારા સોનાર પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. 26મી જાન્યુઆરી આજના પ્રજાસત્તાક પર્વના દિવસે સવારે હજીરા ખાતે આવેલા બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં નવસારી સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil, Surat ભાજપના માજી પ્રમુખ છોટુભાઈ પટેલ અને યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ પણ હાજર રહેવા પામ્યા હતા.
જે મારું નામ છે ધનરાજ પંઢરીનાથ શેઠ ભાંભરે અને અમે યુવા સંગઠન એકત્ર કરવા માટે આ ક્રિકેટનું આયોજન કરી એમના માધ્યમથી એમને એકીકરણ કરવાનું કામ હાથે લીધું છે અને એની અંદર અમને ઘણી નહીં ધારી હતી એવી સફળતાઓ અમને મળી છે અને અમને એવું લાગે છે કે અમે ઘણું મોડું કર્યું છે અને આ જ રીતના પ્રયાસો અગાડી અમે રેગ્યુલર ચાલુ રાખીશું અને યુવા સંગઠન એકીકરણ કરવાનું કામ અમે હાથમાં લીધું છે, એ અમને પરિપૂર્ણ થાય એવું લાગે છે અને થશે.
ફર્સ્ટ ટાઈમ તમે પ્રોગ્રામ કર્યો?
આ અમે ફર્સ્ટ ટાઈમ કર્યું છે અને અમને એની અંદર બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને સારું એવું આયોજન થઈ રહ્યું છે અને આ જ માધ્યમથી છોકરાઓની રમતગમતોના માધ્યમથી હજુ અગાડી અમે બીજા કાર્યક્રમો આની અંદર કરીશું, જેવી રીતે સંગીત સંધ્યા છે, પછી ક્રિકેટ છે, વોલીબોલ છે, પછી જેટલી બી રમતગમતો જેમને એમના દિલચસ્પી હોય એ રીતના અમે આની અંદર કરી અને એમનો ઉત્સાહ વધારી અને એકીકરણ કરવાનું કામ અમે અગાડી.
કઈ જગ્યાએ અને કેટલી ટીમ ભાગ લેશે? શાનો પ્રોગ્રામ છે ને કઈ જગ્યાએ?
અત્યારે અમારે સોનાર પ્રીમિયમ લીગની અંદર અત્યારે 3 ટીમ રમી રહી છે, પણ હજુ અમારી પાસે 9 ટીમ ઓલરેડી તૈયાર છે અને લગભગ 2 મહિનાની અંદર હજુ અમે આનું આયોજન હજુ મોટું ભવ્ય આયોજન અમે કરવાનું વિચાર્યું છે. ફેબ્રુઆરી સુધીમાં અમે કરીશું.
હું સુરેશ બળીરામ સોનાર, સોનાર પ્રીમિયમ લીગ મેચનું જે અમે આયોજન કરેલું છે એમાં મુખ્ય આયોજકોમાં અમે પોતે ધનરાજભાઈ ભામરે તથા અમારી સાથે ડૉક્ટર સંજયભાઈ રૂમાલે અને પાંડુરંગભાઈ જડે, આ ચાર મુખ્ય સ્થાપકોએ આ સોનાર પ્રીમિયમ લીગનું આયોજન કરેલું છે.
કેટલી ટીમો આજે ભાગ લઈ રહી છે?
આજે અમારી આ લીગ મેચમાં ટોટલી 3 ટીમ ભાગ લઈ રહી છે. એમાંથી અત્યાર સુધીમાં 2 મેચ પતી ગઈ છે અને હવે આના પછી એક મેચ ચાલી રહી છે. આના પછી 2 મેચ હશે અને એક ફાઇનલ હશે એની અંદર.
અને આ ફાઇનલ મેચમાં અમે લોકોએ ટ્રોફીનું વિતરણનો કાર્યક્રમ પણ રાખેલો છે. જીતનાર ટીમને અમે વિનરની ટ્રોફી અને ફાઇનલ મેચની જે હારનાર ટીમ હશે એને રનરઅપ ટ્રોફી આપવાના છીએ. Man of the series, man of the match દરેક મેચમાંથી આપવામાં આવશે. બેસ્ટ બોલર અને બેસ્ટ બેટ્સમેનનો અમે લોકોએ ટ્રોફીનું અનાયત કરેલી છે. સાથે સાથે બધા જ પ્લેયર્સ લોકોને અમે એક સ્મૃતિચિહ્ન તરીકે ટ્રોફી પણ આપીશું. એવો અમારું આયોજન છે.
મુખ્યમંત્રી તમને કોને ઇન્વાઇટ કર્યા હતા? મુખ્ય મહેમાન તરીકે કોને ઇન્વાઇટ કરવામાં?
મુખ્ય મહેમાન તરીકે અમે આજે સાંસદ, માનનીય સાંસદ શ્રી CR Patil સાહેબ અને સુરત શહેરના માજી પ્રમુખ શ્રી છોટુભાઈ પાટીલ તેમજ યુથ પ્રેસિડેન્ટ શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ, એમને બીજેપીના એ હતા, એમને પણ આમંત્રિત કરેલા હતા. કદાચિત સંજોગવશાત હજુ સુધી તે પહોંચ્યા નથી અને આવવાની તૈયારીમાં જ છે. સંજોગ જે પ્રમાણે ટાઈમ થશે એ દિવસ દરમિયાનમાં એ લોકો હાજરી આપશે જ અહીંયા.
યુવાનોમાં ખેલદિલી વધવા, સમાજના યુવાનોમાં એકતા ભાવે ભાઈચારાની ભાવના વિકસે અને યુવાધન વધુ શક્તિશાળી અને આશાસ્પદ બને એ શુદ્ધ ભાવના સાથે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Azhar Qureshi, G 24 News.